આ રામ રામ ને જય નથરાજ બધાને, કે મજામાં ને? મજામાં જી હે, ન હોય તો મારો વિડીયો જોવો છે, બરોબર? અને જરાક નવા હોય સબસ્ક્રાઈબ કરી દીધો, બરોબર? એટલે મારે તમને હે ને કાયમ હું કહેતો જા તમને કે સબસ્ક્રાઈબ કરતા જાઓ, નકર હે ને આમ અમુક અમુક લોભ કરે કાં સબસ્ક્રાઈબ કરવામાં તમને મોજ આવે જાય કાં. બાકી જો મારે તો બધાને મોજ કરાવવાની જ છે. અને હે ને ઉઠે ગયો આગળ, બરોબર? વહેલું ઉઠવું પડે ને એટલે એવા ઝટકા લાગે, તમે વાત પૂછોમાં. અને જો હવાના ફોનમાં આ કપડાં દીધું સાફ સફાઈ કરવાનું, એ કે પહેલાં રાહિદા નાખે અને પછી ઘરમાં ગાભો મારી દીજે. મેં કહું હા, એટલે એવું બધું છે. મેં કહું ક્યાં આજ મણી તમે ગાભો મારવો? તો કે તું વાહિંદા હારા કરે ને એટલે તારું કામ જોવે અને તું પ્રમોશન દેવાનું મન થયું હોય તું એવા આ કે આમાં પ્રમોશન આપીએ. મેં કહું વાંધો નહીં, હાલો નહીં. એ કે બે ફાંકી વધારે આપ્યું. મેં કહું વાંધો નહીં, હાલો એ કરી દઈશું આપણી. તો એવું હે તો જે આ મકાનના આગળ ફેટતા ગાભો મારવાનો હે આ ઉપાય ને હે જો આ આ જો આજની રેતી ખડકી એકલે મેં મરે ગો સાહેબ તગારા હારે હારે ભમરા ઉથમાં પડે ગો સાહેબ. પછી કડી દુખી સાહેબ હાંજી, એની વાત તમે પૂછોમાં. પણ વાંધો નહીં સાહેબ, અમુક અમુક એ કહેતા હોય કે આપણી વિદેશમાં કાંઈ મહેમાન આવે ને, વિદેશમાં કોઈ મહેમાન આવે સાના મુના, બરોબર? તો એને સરપ્રાઈઝ દે ને એટલે ઓલા જે જેને ઓલા ગાવે ને એ કહે oh wow welcome you are surprise, એવી રીતના કંઈક બોલે ઇંગ્લિશમાં. બહુ આપણી ન આવડે પણ આ જે ઉપર ઉપરની ભાષા આવડે એ બોલે, એ બોલે. અને આપણે આ ગુજરાતમાં આવે ને, આ ઇન્ડિયામાં કોઈ મહેમાન કોઈને ઘેર, તારે એ કહે કે હે મરે ગા ભમરાઈને તમે કહેતાય ને ઓસીતાના મરે, આ કે તમારે કામકાજ હોય, આ તમારું કે ખાવાનું કરવું હોય, અમારે બકાલું લેવું હોય, આડાવડું કરવું હોય, તમને ક્યાં આમાં ધરાવવા? એટલે એ કે સાહેબ કે ઓસીતાના મરે કહેતાય ને. એટલે એની રીતે આપણી રીતે આપણી હાસા હોય, બરોબર? અને એની રીતે એ હાસા હોય, સરપ્રાઈઝ આપીએ, પણ એની ખબર ન હોય ને કે આ સરપ્રાઈઝ ન દેવાય, આ ત્રીજી પેઢી પેઢીની દે સરપ્રાઈઝ દે તો. એટલે બધું એવું હોય. એટલે હાલે વાંધો નહીં, એ એમ મરે ગયું. આ ભમરાની રીંગણું કીધું હુકાઈ ગયું, આ એટલે ટીટીયા જેવું થઈ ગયું તી. હા મરો મોરા એટલે બી વાવું હારું થઈને હુકવું હે, ઓહો એવું હે. હું તો કેવું દડે પડ્યું કામ ના લટકાયથી ફાંસી નથી ખાઈ ગયું ને. હાલો તો હે ને એ આજે કે ઓલો ઉપર ગાભો મારી દઉં અને પછી મારે તમારા લાઈનમાં પાછો આવે, બરોબર? તો બને આવી જો કીને જતા નહીં. તો આ થોડોક ગાભો મારો એ મારે દીધો અને પાછો આકો રહ્યો મેં ભીંડા ને ગવાને સુઈપ્યા આમાં જ હાલ જોતો આવે. અને સાહેબ ભમરા આ એક વેલા કીવાનો થયો હોય, ભમરા વધતો જ જાય વધતો જ જાય, એમાં કંઈ ઠૂઠિયું થતું તો નથી. પણ એ કાં હોય સાહેબ કેવડ્યો જમના પેટનો સાહેબ વધતો જ જાય વધતો જ જાય. આમાં કાં થતું હોય, ઘણાય કે બટેટાનો હોય ને ઘણાય કે આમાં હિંગુનો હોય ને આમાં કાં ભમરારો થાય. હું તો કાં ફાક્યું ન ઉગે તો સારું, તો કેવી મજા ન એ તારે કંઈ લેવું તો નહીં વેસાતું કે લેસાતી લેવી નહીં, ફાંકી તોડે ખાઈ લેવાના, અમારે ખસ દેખાય કેવી મજા. પણ એ સારું એ જીવાનું થાય એવાનું. અને આ થોડાક ગવાર સોંપ્યા આમાં હે દસ પંદર જેવા છોડવા, પણ આ ભમરા વધતા જ જાય, અમે ટીંડિયા થતા નથી ગવાને કાં હોય.
રામ જાણે. અને આખો થોડાક ભીંડા હે, આ ભીંડી વાવે. આ ભીંડાની શાક સાહેબ હે ને બહુ ભાવે, ભલે લેપરીનું હોય પણ શાક મને બહુ ભાવે. હમ ખા તમે દીવો બનાવ્યા. અને હે ને સાહેબ બીજા ખાધા જ રાખીએ, ખાધા જ રાખીએ. લેપરા હોય ને એટલે ફર્સ્ટ દેખે ને જાય. આ બે પેરડી સાહેબ, આમાં બે રીતે હું પેર જોવા, એક ફેરે પાકલ પેર જોવા એટલે બીજી ફેરે ગાયબ થઈ ગયું. ઘરનું કોકને કોક તોડે જ જાય. કામ કરવું સાહેબ, કીણી દુઃખ કેવા જવું? તમને બધા નહીં થાય કે આ સ્પીડમાં બોલે, પણ સ્પીડમાં મારે બોલવું પડે, કારણ કે તમને બધા ગાય ગાય તમને દુઃખ કહેતા ને તો પછી મને કે દુઃખ ભૂલાઈ ન જાય, એટલે એવા હે. અને આ તો તમને દેખાયા હતા રીંગણા હતા બુઠ્ઠા બરેગા હે, આ તમે જોયા હતા ને ઓલે ખેરે. હા, અને આ પેરુડી તમે જોઈ હતી, ઓલો પપી આવી જાવ અમારે દડે પીડ્યો એ તમે જોયો હતો. એટલે એ કોલ આપણે જવા થતું નથી, કારણ કે એકને એક બ્લોગમાં પછી તમને બીજું બીજું દેખાડે ને તો તમને ન મજા આવે, બરોબર? એના કરતાં હાલ આપણે આગળ જઈએ, બરોબર? ખુરેશી બેઠો સાહેબ, પ્રાહે રહ્યો આગળ ખેતરને ફરતા આટો માર્યો, એટલે બે પાણા પડ્યા હતા ને મોટા મોટા, એ વંડી નાખવા ગોતો હું ત્યાં આગળ પૂગે રહ્યો. ત્યાં ખુરેશી લંબાવ્યો સાહેબ. મારા હે ને સાહેબ અમુક અમુક સાહેબ હે ને પાડોશી દોસ્તારો નિવા હે ને કે એ બરોબર એને આપણો રોલ મારવો હોય તો મને ના બર કે કામ હે ભાઈ, આવી જાય ને પૈસાની લેતી દેતી કરવી, તો આપણે તો કામ હે કાલો ભાઈ પૈસા નથી દેતી હે જઈએ ના જઈએ ને એટલે આપણા પાસે બે હે એવી મીઠી મીઠી વાતો કરે સાહેબ. આપણી ખબર હે કે આપણા વાતો ન આવીએ એવી સાહેબ રોલ મારે જાય ફાક્યુનો ના બે હે ઠંડુ આપણા રૂપિયાનું પીએ, ફાક્યું આપણા રૂપિયાનું ખાય, પિચકારી નાની નાખે અને આપણા જ સંપર્કમાં પિચકારી સોટાડે અને આપણી મોટરસાઇકલ ફાંકી લેવા જાય અને આપણો રોલ મારે ભમરા રહી જાય, આપણે ખબર ન પડે. એવા મગજવાળા સાહેબ દુનિયામાં પડે. તમને એ કે આપણી મગજ છે તો એવું નથી સાહેબ, આપણો રોલ કરવાની જાય ને અમુક અમુક તો આપણી ખબર ન પડે એવા પડ્યા. એટલે ઘમંડ નહીં રાખવાનું, અભિમાન નહીં રાખવાનું કોઈ વાતનું. ઘણા પડ્યા એવા રોલ મારે જાય એટલે એ સાહેબ મને દિમાગ બહુ બહુ ભીટક્યા, પણ એવું ને ખબર પડતી જાય થોડો થોડો બધા એ ભેર્યા ને એટલે વાંધો ન આવે. તો પાછી એક માતાજીને દયા કે આપણી હે ને બહુ લોલું ન થવા દે, નકર સાહેબ આ ઘર જઈને ઓહરી વધે એવું હે, આપણે ઘરમાં આવવાની કે કે ભાઈ નીકળજે મારું ઘર હે, એવા એવા સાહેબ હોય એટલે વાંધો ન આવે સાહેબ. તો હે ને સાહેબ કાં મેં પાણી તમારે એ નહીં એટલે કંઈ પૂછવા પણ તો હે નહીં તમારે એ જ નહીં, બરોબર? એટલે એ વાત જ નતા આવતી. હાલો તો કાં ફુવારા કાંક પીગા ફેરવવાના? કમેન્ટમાં જરાક મને કીજો ફુવારા તમારે ક્યાંક પીગા ફેરવવાના, કારણ કે જો હું ત્યાં ત્રણ ત્રણ ચાર ચાર ફેર ફેરવાઈ નાખ્યા તમને કાલુના બ્લોગમાં મેં કીધું તો, અને આજે લગભગ કદાચ ફેરવવા જો હે, પણ એ કાં થાય આજ તો છે સાહેબ રાતી સાહેબ મસલા ખાઈ ગયા. હું વારે બહાર મીર્યો હુવા હારો અંદર મીકો હાલો હમણાં હુવા કાંઈ મીધી મીકો આ પંખો ને કાં લોગી લાઈટ બિલ સડાવું, હું બહાર મીર્યો હુવા ખાટલો લઈને તા ભંડાઈને સાહેબ ના હુવા મીર્યો તે બે વાગે તો મને ટંડોળા જેવો કરે મીકો પાકી ગુહા સાહેબ એવા મસારો કર્યા મને. પછી સાહેબ માન માન ધડકા લઈને અંદર ગુડાળો સાહેબ માન પીગો વાથી તા આ પીગો ને બારણે તો અફેર્યો હું સાહેબ. એવા મસલા સોઈટા સાહેબ. હવે જો ને તો એવડેલા ટેમ થાવ હમખા લોહીના પાઠા સાહેબ એવા મસરું આમાં મરે ગોજારા કાંઈ જેને કીવા હોય, સિટીવાળા હોય કે દેહી હોય કે ઝેરી હોય કે રામ જાણે કઈ કઈ જાતના હોય સાહેબ એ જ ખબર પડતા પર સાહેબ કરડે ને એટલે એ થાય કે ત્રીજી પેઢીને સાહેબ આપણે હુજે એવા કરડે ભમદારે સાહેબ એવા એવા હાવ કરડે હો. હાલો મારી તો હાલતું રહી હે તો થોડુંક કામ હે આ ફરિયામાં તો કરેલા બરોબર, પછી વારે મળ્યા.
ઓહો સાહેબ, તડકો પડે. હો હો, વાત પૂછો માં પ્રાવે રહ્યો. આગળ આલા લાઈનના બે કટકા ફેરવાના, હા ફેર્યો. સાહેબ, આ બધા કહેતા ને કે ડૂબેન મરી જાવ, ડૂબેન મરી જાવ, તો સાહેબ એ તો ડૂબેન મરે કામ મરવું, એમાં ડૂબે જેટલું પાણી નથી જવો હતા. આ તમને ઓલા વિડીયોમાં દેખાડી હતી, આમાં ડૂબેન મર્યા જેટલું પાણી ને હાવ તરીએ પડી એટલે એટલે હે પાણી એમાં જાય તો એમાં ડૂબેન મરી નથી. કુંડો હે, કુંડામાં થોડુંક પાણી હે, એમાં ડૂબેન મરી જાય તો પછી ઢોર કામ કે, એટલે એવી કઠણાઈઓ હે. ડૂબેન મર્યા જેટલી પાણી નથી જવો તા ખરી કેવી કઠણાઈ આવી અહીં. બધા કહેતા કે તળાવમાં નદીઓમાં પડે ને ડૂબે જાય, પડે એમ નાઈ ડૂબે ને મર્યા જેટલું પાણી નથી. તો કાં જાઉં સાહેબ આમાં વર્ષે તો સારું ને સાહેબ ભૂખ ભેગા થઈ જાય, એ વાત તો પાકી છે. એ નહીં, એ પાકું હે સાહેબ, આ બકાલા જોગાઈ રહી હે ને એટલે મને ખબર પડે સાહેબ. મરે જાય ને ભૂખી ન વરહે, ન વરહે તો કાં ખાવું કાં ઈ હે? પછી કાં કોકના રોલ મારવા કે બુશ મારવા કોકના, અને બુશને રોલ મારવા વાળા ક્યાં જવા? કોઈ પાસે હોય તો મારીએ નહીં, બધા નવરી થઈ ગયા, મહેનત થાય એટલે કોઈ પાસે કંઈ ન હોય સાહેબ. એટલે એવું હે સાહેબ. ઓહો, કઠણાઈ સાહેબ, તડકો એવો પડે, આ ઘણી ઘણી પવન ઢાઢો વર વેસમાં વેસમાં આવે તો હાલે વરે. પણ હાવ વાત પૂછો માં સાહેબ તમે, હાવ એ તારાથી મસરી તોડે તો સાહેબ કઈ બેહાતું નથી, એવા ઢીમઠા ઉપડ્યા જમના પેટના હારા એવા સોઈટા સાહેબ, જેની નોઈના લંકા કે લૂંટે આવ્યો હું એને જ સોઈટા હતા સાહેબ. આ બધા વારા ફેટી વાળા હું જાગતો તો મને ખબર હતા મને કરડે, પણ મેં કીધું વ્યા જાય તો ઊભું થઈને જવું નહીં મારા ઘરમાં, તો આરો થતું હતું તો છેલ્લે છેલ્લે જવું તો પડ્યું. ઓહો સાહેબ, આ એક વાગ્યો અટાણે તડીકો સાહેબ એવો પડે. અટાણે જો કદાચ સાહેબ આમાં ખેતરમાં કામ કરવાનું તો મરી જાય, હાસું કામ જીવતો ના મરી જાય સાહેબ, હું પાકું સો ટકા. એ બીજું બધું તેલ લાગુ સાહેબ, પણ હું ઘડીક વાર કામ હોય આવ્યો ગો, આ ઘરના ને ઘરના સંપલ બૂસ મારા ગયા જોવો તા ગોતા એટલામાં કઈ સંપલ જ નથી મારા. લે આ ઘરમાં ને ઘરમાં કોઈક ઉપાડી જાય, એ કીણી કહેવા જાય ભાઈ અમારા ઘરમાં અમારા સંપલ બૂસ મારા ગયા, મારા બૂસ મારા ગયા, એ કીણી કીણી કઠણાઈ કહેવા જાય. એ તો જોવો એવું પાઘડી વાર લીધી, મેં કાનમાં ધૂળ ન ગીરે જાય, કાં નકર વાર સંભળાય નહીં. મેં ત્રણ ત્રણ પેઢીને દેનવી જાય તો ન સંભળાય, એટલે મેં આ બાંધા ને તો ધૂળ ન ગીરે, એટલે આમાં કોઈક ઠોકે ન્યૂ જાય, તમે ધ્યાન રાખવું પડે સાહેબ. પેપડા ભારી પાકે જો ઓલ્લામાં કોઈને ખાવા હોય તો આ પેપડા હે ને સાહેબ દેહી અને મજા આવે ખાવાની. જો આ દુનિયાના પૈકા વલ્લામાં ખાવા હોય તો મને કીજો, કમેન્ટમાં એડ્રેસ નાખી દો, હું બધાને પાર્સલ કરી દે, બરોબર? ફ્રીમાં આપણે પૈસા પૈસા નહીં લઈએ. અને તમને એવું હોય ને તો વાંધો નહીં, ફાંકીને નાખી દીજો વીસ પચીસ ત્રીસ રૂપિયા, જે તમને અનુકૂળતા એ તમને મજા આવે એ. અને સાહેબ હે ને આજનો બ્લોગ આપણે એવા પૂરો કરીએ, બરોબર? કારણ કે હે ને બહુ લાંબો બ્લોગ હોય ને સાહેબ તો તમને ન મજા આવે જોવાની, બરોબર? પછી તમને એ થાય કે આ કામ ઠેકાય ઠોક્યો, એટલે જે ટૂંકો બ્લોગ હોય ને તમને જોવાની બહુ મજા આવે, બરોબર? અને એવું તમને કાયમી જ કાયમી અપડેટ કરતો જાય ને આવતો જાય ફૂલ. અને ખાસ કરીને એક એ વિનંતી કરા કે જે નવા હોય ને એ સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? તો તમને કાયમી સૌથી પહેલાં વિડીયો પૂગે હોય મારો. અને જો ઉથમીના પડી જાવ ગોટા વરે વરે, આમાં મને ઘણા કહે કે મજા આવે હસવાની ભાઈ તમારા વિડીયોની આઈને અહીં મૂકતા રહ્યો, તો હું આઈને કાયમી મૂકતો રહે, પણ તમે હસતા રહ્યો અને મોજ માર્યો, બરોબર? અને એવું ને તમને મજા આવે કે તમારે આ કોન્ટેન્ટ સાંભળવો તો એ કોમેન્ટ કરો, તો એ કોન્ટેન્ટ ઉપર હું વિડીયો બનાવી. તમને થાય કે ખેતી ઉપર આની કોમેડી કરાવવી તો ખેતી ઉપર બનાવી. તમને એ થાય કે કોઈ બીજી કોઈ ઢોર ઉપર, કોઈ ગમે બીજી વસ્તુ ઉપર comedy કરવી તો એના ઉપર તમે કોમેન્ટ કરો, તો એના ઉપર હું comedy બનાવી. આપણે તો ગમે એમાં comedy ઠોકવાની છે અને તમને આવ્યું હા વાહ ઉથમાં નાખી દેવાના છે. તો આજનો બ્લોગ હવે આ પૂરો કરીએ. તો તમે જોઈ લીજો અને ફૂલ હસાઈ લ્યો અને કમેન્ટ ખાસ કરજો. મને તમને મજા આવે નેતા આવતી, વિડીયોની ક્વોલિટી કેવી છે, દેખાવમાં વિડીયો કેવો છે, બરોબર ઉતરે ને કંઈ વાંધો નથી ના, કારણ કે તમે મને કહો ને તો ખબર પડે યાર મને. એ મારા મારા વિડીયો મને તો ખબર ન પડે. તમે એ કમેન્ટ કરજો ખાસ અને બધાને શેર કરી દો અને મોજ કરો યાર, હસતા રહ્યો. અને કાયમી તો કાયમી તમને હું ફૂલ આવી જો ન આવા તો મારામાં તમે મને કીજો. હાલો, તો આજનો બ્લોગ આ પૂરો કરીએ.